નમસ્કાર દોસ્તો, આજે તમને એટલી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન આપવા આવ્યો છું કે આ ઇન્ફોર્મેશન તમારું આખું જીવન બદલી દેશે અને ના સિર્ફ તમારું પરંતુ તમારા કુટુંબીજનોનું, તમારા બાળકોનું અને તમારા બાળકોના બાળકોનું પણ રક્ષણ કરશે. એટલે દોસ્તો, આ વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આ વિડીયો જો તમે છોડી દીધો તો તમે ઘણું બધું ગુમાવશો. તો દોસ્તો, વિડીયોમાં તમે બન્યા રહો અને હું તમને એક એવા ઝેર વિશે માહિતી આપીશ. એ ઝેર તમે પોતે તો લો જ છો, પરંતુ તમારા બાળકોને આપો છો અને આખા કુટુંબની તબિયત બગડી જાય છે. દોસ્તો, એ ઝેર એવું છે કે ઝેર તમારું બીપી વધારે છે, તમારું diabetes વધારે છે, તમને હૃદય રોગ કરે છે, એટલું જ નહીં બ્રેઇન સ્ટ્રોક કરે છે, પેરિફેરલ સ્ટ્રોક કરે છે. એટલે તે નથી અટકતું, પરંતુ આંતરડું, જ્યાં દોસ્તો તમારું પાચન તંત્ર પણ ખરાબ કરી દે છે. દોસ્તો, આટલેથી વાત અટકતી હોય તો ઠીક છે, પરંતુ આ ઝેર તમારા મગજ ઉપર ભરડો લઈ લે છે. તમારા મગજ ઉપર ભરડો લઈને તમારા વિચારોને ફેરવી નાખે છે અને તમને ખબર નથી પડતી કે આ બધું કેમ થાય છે. દોસ્તો, એટલેથી અટકતું હોત તો સારું હતું, પરંતુ એ ઝેર તમને જે તમારી ઉંમર હોય એના કરતાં દસ પંદર વર્ષ ઘરડા કરી દે છે. જ્યાં દોસ્તો તમે ઘરડા દેખાવાનું ચાલુ થઈ જાય છે અને તમે જે યુવાન દેખાવા માંગતા હોય તો એ શક્ય નથી બનતું. દોસ્તો, આટલું જ નુકસાન થતું હોત તો આ વિડીયો લઈને હું ના આવ્યો હોત, પરંતુ પરંતુ હવે જે હું તમને કહું છું, એક જો જે સંશોધન આવ્યું છે ચોંકાવનારું, એ સંશોધન તમને હું કહું તો તમે કહેશો કે ના હોય, આવું હોય છે. જ્યાં દોસ્તો, સંશોધન એવું છે કે આ ઝેર આ ઝેર તમારા જનીન એટલે કે ડીએનએ, જ્યાં દોસ્તો આપણા જનીનની અંદર સંદેશા લખ્યા હોય છે. કોણે લખ્યા હોય છે? આપણા પૂર્વજોએ. આપણા પૂર્વજોએ લખેલા સંદેશા જે પેઢીઓથી ધીમે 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 સંદેશા લખાઈને આપણા સુધી પહોંચતા હોય છે. આ ઝેર તમારા ડીએનએમાં જઈને, જનીનમાં જઈને એ તમામ સંદેશા ભૂસી નાખે છે, ચેકી નાખે છે અને એની જગ્યાએ પોતે પોતે જાતે બીજા સંદેશા લખી નાખે છે અને તમારો જીન્સ ખરાબ કરી નાખે છે. અને જીન્સ ખરાબ થવાથી તમારી પેઢીઓ, આવતી પેઢીઓ, તમારા બાળકો, એના બાળકો અને એમના બાળકો અને એમના બાળકો, આ રીતે તમારું આખું જે ચેન ખરાબ કરી નાખે છે. જ્યાં દોસ્તો, એટલે કોઈ એવું ડિસિઝન લેતું હોય કે હું આ ઝેર ખાઉં એમાં શું, પરંતુ જો તમે તમારા પેઢીઓનો વિચારતા હોય, તમારી આવનારી પેઢીઓનો જો તમને વિચાર આવતો હોય તો આ ઝેર તાત્કાલિક છોડી દેવાની જરૂર છે. જ્યાં દોસ્તો, આ ઝેર એક માયાવી ઝેર છે. જ્યાં દોસ્તો, એક માયાવી, એક લાલસા, એક લાલચ જન્માવે, એક લાલચ જન્માવે અને જેમ અજગર અજગર ભરડો લઈ લે આપણી શરીરની આજુબાજુ તો એને તોડવા માટે ખૂબ જરૂર પડે શક્તિની, એવી જ રીતે આ ઝેરના ભરડામાંથી નીકળવા માટે તમને ખૂબ ભયંકર માનસિક શક્તિની જરૂર પડશે. જ્યાં દોસ્તો, એ ઝેરનું નામ છે ખાંડ. જ્યાં દોસ્તો, ખાંડ એ તમે સાવ ભોળા ભાવે, સાવ નિર્દોષ સમજીને તમે ખાતા હો છો અને તમારા કુટુંબીજનોને પણ ખવડાવતા હો છો. અને ખાસ કરીને નાના બાળકોને તો ખાસ આપણે ખાંડવાળા જ બધા પદાર્થો આપતા આવીએ છીએ. તો દોસ્તો, આ ખાંડ, આ ઝેર તમારી પેઢીઓને બરબાદ કરી નાખશે, કારણ કે હવે આ ખાંડ તમારું જીન્સ બદલી રહી છે, તમારું ડીએનએ ખતમ કરી નાખશે દોસ્તો, અને એની રીતે એના સંદેશા લખશે. તો દોસ્તો, જો તમે પેઢીઓને પેઢીઓ બચાવવા માંગતા હોય તો ખાંડ ઉપર વિજય પ્રાપ્ત કરવો પડશે. પરંતુ તમે વિજય પ્રાપ્ત કેવી રીતે કરશો? એટલે જ દોસ્તો, આ વિડીયો અગત્યનો છે. હું તમને એ બતાવવા આવ્યો છું કે તમે ખાંડની માયાજાળ જે હિપ્નોટિઝમ તમારી પર કરવામાં આવે છે એમાંથી કેવી રીતે બહાર નીકળશો. દોસ્તો, આપણે બે હજાર ત્રેવીસના જો સરકારી આંકડા જોઈએ તો દોસ્તો, ખાંડનું ઉત્પાદન ચોત્રીસ બિલિયન કિલો થયું છે. જ્યાં દોસ્તો, ચોત્રીસ બિલિયન કિલો. અને આ ઉત્પાદન કેમ વધે છે? શેનું ઉત્પાદન વધે? જેની માંગ વધે. એટલે માંગ કેમ વધે છે? આપણે ખાંડને નિર્દોષ સમજીને ખાઈએ છીએ એટલે માંગ વધી, અને માંગ વધી એટલે ચોત્રીસ બિલિયન કિલો ઉત્પાદન થયું. અને આ ઉત્પાદન વધવાથી એકસો એક મિલિયન, જ્યાં દોસ્તો એકસો એક મિલિયન લોકોને આપણા દેશમાં diabetes થઈ ગયો. જ્યાં દોસ્તો, અને બીજા બીજા એવા છે કે જેમણે પોતાની તપાસ જ નથી કરાવી. બીજા એવા એ છે કે જ્યારે diabetes માપે ત્યારે sugar નથી આવતું. કેમ નથી આવતું? કારણ કે એમના sugar ને પચાવવા માટે પ્રચંડ માત્રામાં ઇન્સ્યુલિન આ વખતે અત્યારે પ્રચંડ માત્રામાં ઇન્સ્યુલિન પેદા થતું હોય છે. પરંતુ ડાયાબિટીસનું સાચું માપ ખાંડના રીડિંગ ઉપરથી નથી આવતું. તો ડાયાબિટીસનું ખરું માપ ઇન્સ્યુલિનના માપ ઉપરથી નીકળતું હોય છે. એટલે એવા કેટલાય લોકો છે જેમનું sugar નું રીડિંગ અત્યારે તો બરાબર આવતું હશે, પરંતુ એમનું diabetes ચાલુ થઈ ગયો હશે. એટલે એવા લોકો તો આમાં ગણતરીમાં જ નથી, અને તોય એકસો ને એક મિલિયન લોકોને diabetes લાગુ પડી ગયો છે. દોસ્તો, વાત આટલેથી અટકતી નથી, બીજા આંકડા પણ મારી જોડે છે. દોસ્તો, આ ખાંડનું પ્રોડક્શન અને એનું કન્ઝમ્પશન એના દ્વારા જે એકસો એક મિલિયન લોકોને diabetes થયો, એના લીધે એના લીધે આપણા દેશમાં diabetes, એના દ્વારા થતો હાર્ટ એટેક, એના દ્વારા થતો સ્ટ્રોક, આ બધું ભેગું થઈને તેર ટકાનો મૃત્યુદર વધી ગયો છે. દોસ્તો, તમે બેંકમાં એફડી મૂકી હશે તો ક્યુમ્યુલેટિવ વ્યાજ દરની તમને ખબર હશે. દોસ્તો, તેર ટકાનું તમે ક્યુમ્યુલેટિવ હિસાબ માંડો, દર વર્ષે દર વર્ષે કેટલા બધા લોકોને અસર થતી હશે અને આપણો દેશ આપણો દેશ કેટલો બરબાદ થતો હશે. કારણ કે એક માણસ બીમાર પડે એટલે એનું પ્રોડક્શન, એના તરફથી દેશને મળતું તમામ સેવા બંધ થાય અને ખર્ચા ચાલુ થાય અને દેશ આપણો દેશ બરબાદ થઈ જાય. તો દોસ્તો, બીજા આંકડા પણ મારી જોડે છે. દોસ્તો, બીજા આંકડા પણ મારી જોડે છે. દોસ્તો, નવ પોઈન્ટ નવ મિલિયન લોકોને નવ પોઈન્ટ નવ મિલિયન લોકોને પગ ઉપર અસર થઈ છે અને ડાયાબિટીક ફૂટ સિન્ડ્રોમ થઈ ગયો છે અથવા ગેંગ્રીન થઈ ગયું છે. દોસ્તો, ખુવારી ખૂબ મોટી સંખ્યામાં છે. આ તો ભારત પાકિસ્તાનનું યુદ્ધ થાય તો આ આટલી ખુવારી ના થાય એટલી ખુવારી દર વર્ષે આપણે ખાંડ ખાઈને નોતરીએ છીએ. દોસ્તો, હવે હું તમને જણાવું કે આ ખાંડના ભયંકર પ્રકારનો જે ભરડો છે, અજગરી ભરડો, એમાંથી તમે કેવી રીતે નીકળી શકશો. તો દોસ્તો, એમાંથી નીકળવાનો એકમાત્ર રસ્તો છે, તમારે તમારા મગજ ઉપર કંટ્રોલ કરવો પડશે. અને જે વિષ ચક્ર છે, વિષ ચક્ર કેવું છે? ખાંડ ખાઈએ પછી ખાંડ આપણા મગજમાં લાલચ કરે, એ લાલચ આપણને બીજી ખાંડ ખાઈએ અને બીજી ખાંડ વધારે લાલચ કરાવે. હવે આ જે ચક્ર તોડવું હોય તો એક પોઈન્ટ તોડવો પડે. આ એક પોઈન્ટ કયો છે? લાલચનો. આ લાલચનો પોઈન્ટ તમે જ્યારે તોડશો ત્યારે એ ચક્ર તૂટશે અને ચક્ર તૂટશે ત્યારે જ તમે ખાંડના ભયંકર ભરડામાંથી બહાર નીકળી શકશો. એક બીજો ઉપાય છે. બીજો ઉપાય એ છે કે તમે તમારું પોતાનું સ્વાર્થી વલણ ના અપનાવો, પરંતુ તમારા બાળકોનો અને એમના બાળકોનો વિચાર કરો. તમે જ્યારે બાળકોનો વિચાર કરશો ત્યારે તમે ખાંડ છોડી શકશો. દોસ્તો, તોય તમે ના છોડી શકો તો એક ત્રીજો ઉપાય તમને બતાવું છું. તમે તમે પોતાની જાતને વચન આપો અથવા તો એક વ્રત લો. તમે જે ભગવાનમાં માનતા હોય એ ભગવાનની આગળ જઈને હાથમાં પાણી લઈને એક વ્રત લો કે હે ભગવાન, હું એક મહિના સુધી, અત્યારે નવરાત્રિ ચાલુ છે, માતાજીનું જ વ્રત લઈ લો. હે માતાજી, હું એક મહિના સુધી એક મહિના સુધી હું ખાંડ નહીં ખાઉં. દોસ્તો, તમે એક મહિનો ખાંડ નહીં ખાવાની ચેલેન્જ લેશો, વ્રત લેશો, ત્યારે તમને દેવી શક્તિ મળશે, તમારા ભગવાન તમને શક્તિ આપશે અને પછી એક મહિના પછી તમે ખાંડની માયાજાળ, લોભ, લાલચમાંથી બહાર નીકળી જશો અને તમે કાયમ માટે ખાંડ છોડી દેવા માટે શક્તિશાળી બનશો. આભાર.